કે હું એ વેપારી રે કડી કે શેરનો. હવે હું સુખ દલાની જોડ વેપારી રે કડી કે શેરનો. એ કલ્લો લઈ લે કલ્લો.
ભાઈ,
ઓ.
એ શું એકો
એ કલ્લો, કોપીઓ, બુટ્ટીઓ બધું એકું.
બતાવો તને કલ્લો બતાવો.
બતાવું. જો હો, જો લઈ લ્યો હો, હમણાં હપ્તો આવે.
એવું આ હારું છે તારા રાશિ.
બીજું બતાવું. ચોલ્લા લેવાય બુન?
ના,
કોપીઓ.
કોપીએ બતાવો.
દેહ ઘણું કમાય, પકોડી લારી કરી હ, દુકાન હ, રિક્ષા હ, હોવા હું હા.
એવું એવું તો મને તો ખબર હે.
મૂવી મરકી પાર આવે તાર. ચોલ્લા લેવાય બુન?
કલ્લો બતાય ને પેલા તું.
આ ચોલ્લા લેવાય એટલે
ચોલા તું લગાય, માર નહીં જોતા.
આ તો ગોડી લે લે જો.
ગોડો તું હે. કલ્લો બતાય કે આ બધું ચો બતાવે?
મરકી પાર આવે તો.
આ બધું ચોય લઈને આવ્યો લે.
કદાતી.
તું શેડાડ્યું ચોથી આવું આ વે કરીને આવ્યો.
કલ્લા.
કલ્લો બતાય કે
કલ્લાનું માપ લેવું પડશે, એમને એમ ડાયરેક્ટ નહીં બતાવ.
તો પણ લઈ લે કે પણ.
લાવ માપ લઈ લો. એ તેરે નામ કા કુત્તા પાલુ.
એ કુત્તા પાલો આવું કરે.
બોલો ભાઈ.
ભાઈ જેવા તમે લાગો,
હા બોલો માસી.
માસી જેવા તમે લાગો.
માર ભાઈ.
તમે આટલા બધા પૂછી લો, માસી જેવું કોણ લાગે?
કોઈ પૂછ્યું નહીં, રવા દે ને ભાઈ.
આ છોકરા પૂછી લો ભાઈ.
નહીં પૂછ્યું કોઈ. તે ધક્કું જમ મેલી લે, પાટું જમ મેલ્યું.
પાટું નહીં પારી દો તો રહી ગયા, સમજ્યા?
જમ તે
એ શું કરતો બેઠો બેઠો?
કોની હારે?
આવડો મોટો ઊભો નહીં દેખાતો?
તારી?
તો હું તાલી છે આ વન વગરામ એમ નહીં આટલી રૂપાળી હોય એમને બેઠી છે.
મુઈ બોલતી નહીં, બોબડી ચેકના બૈડા ભગાવે. કેવી જોઈ રહી તો.
તો માપ લેતો તો.
એવું એમ?
ઓ.
કશો વાંધો નહીં. હું ભાવ?
કોના? 1.5 લાખ રૂપિયા.
હા હા,
1.5 લાખ રૂપિયા.
1.5 લાખના મેડો કેટલો આવે ખબર?
આવતો હશે 5-6.
5 કે 100 એમ કે
હાથ હાથ.
એવું?
ઓ.
એ કશો હોય મને ખબર નહીં પડતી, પણ આ તો પૂછ્યું તું.
લાવતા.
પણ એમાં લોચા
આના લોચા ના હોય નહીં હો.
નહીં ના તો હોય આમ ચો જતો રહ્યો હતી તો દોઢ તો ના હાલું,
એમ આપણે છોડી જ નહીં. તાણ
2 લાખ પૂરા હાલ દો.
દોયડી થોડું લોબ કરો કોણ.
એ તો કાલ કમ્પ્લીટ થઈ જાય, કાલ વગર દોયરા ના આવશે, ચિંતા ના કરો. આપણે આવી ગયા સાઉન્ડ વાળા,
તો બધું વેટા બેટા કર્યું.
વાંધો નહીં, બરાબર.